Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે નાસ્તા માટેની, breakfast માટેની, ટિફિન કે પછી લંચ બોક્સ માટે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું જે આપ સૌને ખૂબ પસંદ આવશે. બાળકોથી લઈને નાના મોટા ઘરમાં દરેકને ખૂબ પસંદ આવશે, કારણ કે આ એક એવી રેસીપી છે કે તમે સ્ટોર કરીને મૂકી શકો છો અને જ્યારે પણ તમારે ગરમા ગરમ ખાવી હોય ને ત્યારે તમે તેને બનાવીને ખાઈ પણ શકો છો. અને આ રેસીપી માટે ફ્રેન્ડ્સ ફક્ત કહેવાય ને કે 2 ટીપા તેલની જ જરૂર પડશે, વધારે તેલની પણ તેની અંદર જરૂર નહીં પડશે. તો સારો એવો કહેવાય ને નાસ્તો, આપણે ઈદડા, ઢોકળા, ખમણ જેવો નાસ્તો પણ ક્યારેક ખાઈને જો કંટાળી જતા હોય ને તો આ એક નવો નાસ્તો, નવી રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. ઘરમાં દરેકને ખૂબ પસંદ આવશે અને અઠવાડિયામાં તમે 4થી 5 વાર તેને બનાવતા થઈ જશો. બનાવવું પણ તેને ખૂબ જ સરળ છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં તો તમે વિડીયોમાં જોયું તે પ્રમાણે એક વાસણની અંદર મેં 1.5 વાટકી સૂજી લીધી છે. સૂજી આપણે નાની કે મોટી કોઈ પણ લઈ શકીએ છીએ અને તેની અંદર મેં પહેલાં એક વાટકી છાશ ઉમેરી હતી. પછી તેને હલાવી લીધા પછી કોરું હતું મિશ્રણ આપણું, એટલે ફરીથી તેની અંદર મેં છાશ ઉમેરી છે. છાશની જગ્યાએ આપણે દહીં પણ ઉમેરી શકીએ છીએ અને થોડીક ખાટી છાશ કે દહીં હોય ને તો તેનો ટેસ્ટ છે એ જબરજસ્ત આવતો હોય છે. તો મારે અહીં 1.5 વાટકી છાશની જરૂર પડી છે અને મેં પલાળીને સૂજી છે એ 12થી 15 મિનિટ સુધી પલાળવા માટે મૂકી દીધી છે, જેથી તે સરસ રીતે ફૂલી જાય. તમે થોડુંક દહીં અને થોડુંક પાણી એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે અહીં મેં 3 બટેટા છે એને બાફી લીધા છે. બફાઈને ઠંડા થઈ જાય પછી આપણે આ રીતે છીણી વડે તેને છીણી લેવાના છે. જો આપણે તેને પાઉંભાજીના મેશર વડે તેને મેશ કરવા હોય તો પણ ચાલે. મતલબ કે આપણા બટેટાની અંદર બિલકુલ પણ ગાંઠા રહેવા ન જોઈએ, તે એકદમ સરસ રીતે મેશ થયેલા અથવા તો આ રીતેના છીણેલા હોવા જોઈએ. તો બટેટા છે એ આપણા છીણાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેની અંદર મસાલા ઉમેરી દઈએ. તો સૌથી પહેલાં તો મેં થોડોક મીઠો લીમડો છે એને ધોઈને આ રીતે એકદમ ઝીણો ઝીણો કટ કરી લીધો છે. તેનાથી તેનો ફ્લેવર એટલો સરસ અને સુગંધ પણ ખૂબ સરસ આવતું હોય છે રેસીપીની અંદર. થોડાક લીલા ધાણા ઉમેરી દીધા છે, અડધી ચમચી શેકેલો જીરાનો પાવડર ઉમેરી દીધો છે, 1.5 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરેલો છે. તેની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. થોડીક હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું અને થોડુંક કાપેલું લીલું તીખું મરચું ઉમેર્યું છે. આ વખતે મારે લાલ મરચું છે એ વધારે પડતું તીખું આવી ગયું છે એટલે મેં થોડુંક જ ઉમેર્યું છે. આપણે આપણા ઘરના સ્વાદ પ્રમાણે આ બધા મસાલા ઉમેરી શકીએ છીએ. સૌથી છેલ્લે મેં તેની અંદર મીઠું ઉમેર્યું છે. જો તમારે આ મસાલા સિવાય વધારાના મસાલા, ધારો કે તમને સાંભાર મસાલો, પાઉંભાજી મસાલો, પેરી પેરી મસાલો કે મેગી મસાલાનો ટેસ્ટ પસંદ હોય તો તમે તે પણ તેની અંદર ઉમેરી શકો છો. તો બાળકોને આવા બધા ટેસ્ટ છે ખૂબ પસંદ આવતા હોય છે, તો એ પણ આપણે ઉમેરી શકીએ છીએ. હવે આ મિશ્રણને સાઈડ ઉપર મૂકીને આપણી સૂજી છે એ ફૂલી ગઈ છે. તો હવે આપણે તેને બે અડધા અડધા ભાગમાં વહેંચી લેવાનું છે. તો અડધો ભાગ છે એ મેં તપેલીમાં લઈ લીધો છે સૂજીનો.
તેની અંદર મેં અડધી ચમચી જેટલો ઈનો ઉમેરી દીધો છે અને ઈનો એક્ટિવેટ થાય એટલું જ પાણી ઉમેરીને તેની અંદર મેં મીઠું ઉમેરી દીધું છે. તો મીઠું હું આ જ સમયે બંને વાસણની અંદર ઉમેરી દેવાની છું. તો મીઠું ઉમેરાઈ જાય પછી આપણે તેને સરસ રીતે હલાવી લેવાનું. હવે ઢોકળા માટેની ડીશમાં અથવા તો આપણે જે પણ વાસણમાં આ રેસીપી બનાવી હોય તે પ્રમાણે આપણે ડીશમાં પણ તેને લઈ શકીએ છીએ. તો ઢોકળા માટેની ડીશમાં મેં થોડુંક એવું તેલ લગાવીને તેની અંદર આ મિશ્રણ છે સૂજીનું પાથરી દીધું છે. તેને વ્યવસ્થિત થપથપાવીને આપણે તેને ઢોકળા માટેના કુકરમાં આપણે તેને ચડવા માટે મૂકી દેવાનું અને ફ્લેમ છે એ આપણે વધારી દેવાની, જેથી 10થી 12 મિનિટમાં તે આરામથી થઈ જાય. તો વચ્ચે પણ મેં એકવાર તેને ચેક કરી લીધું હતું. જ્યારે પણ આપણું ચપ્પુ એકદમ ચોખ્ખે ચોખ્ખું ક્લીન બહાર નીકળે એટલે સમજી લેવું કે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. પછી આપણે તેને બહાર કાઢીને થોડીક ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય ને પછી આપણે તેની ઉપર જે બટેટાનું મિશ્રણ તૈયાર કર્યું છે ને એ બટેટાનું મિશ્રણ તેની ઉપર આ રીતે એક સરખા લેયરમાં આપણે તેને પાથરી દેવાનું છે. અને એ પથરાઈ જાય પછી આપણે જે સૂજીનું બીજું મિશ્રણ જે વધારીને રાખ્યું હતું ને તો તેની અંદર પણ ઈનો અને થોડુંક પાણી ઉમેરીને આપણે એ મિશ્રણ છે એ આ બટેટાના મિશ્રણની ઉપર પાથરી દેવાનું. તો આપણે કહેવાય ને કે ડીશની અંદર, કારણ કે આ વસ્તુ છે પાછી ફૂલતી પણ હોય છે તો તે માટેની જગ્યા પણ જોતી હોય છે, એટલે પહેલેથી જ આપણે વાસણ નક્કી કરી લેવું કે આપણે કઈ રીતે તેને કડાઈમાં બનાવવું છે કે ઇડલી કુકરમાં બનાવવું છે, તો એ પ્રમાણે આપણે નક્કી કરીને આ રીતે તેને તૈયાર કરી શકીએ છીએ. તો 10થી 12 મિનિટ સુધી તે પણ આપણી ચડી ગયું છે. તો હવે ચડી જાય પછી આપણે તેને બહાર કાઢી લેવાનું અને ઠંડુ થવા દેવાનું અને ઠંડુ થાય પછી જ આપણે તેના પીસ કરવાના છે. તો આ રીતે મેં ઠંડુ થઈ જાય પછી તેના પીસ કરી રહી છું. તો આપણે પીસ છે કાજુ કતરીના શેપના આપવા હોય, ચોરસ આપવા હોય, લંબચોરસ આપવા હોય, જે આપવા હોય તો એ રીતે આપણે આપી શકીએ છીએ. તો મેં આ રીતે તેને ટ્રાયેંગલ શેપ આજે આપેલો છે અને ખૂબ જ સરળતાથી આપણી રેસીપી છે એ બહાર નીકળી પણ જાય છે, બિલકુલ પણ નીચે નથી ચોંટતી. તો કહેવાય ને કે આજે આપણે સૂજી અને બટેટાના sandwich dhokla છે એ બનાવીને તૈયાર કર્યા છે. જે આપણે રોજ રોજ ખમણ છે, ઈડળા છે વગેરે કંઈ ખાતા હોઈએ છીએ તો તેના કરતાં કંઈક અલગ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સુપર બને છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે આ નાસ્તો જરૂરથી ટ્રાય કરજો, તમને સૌને ખૂબ પસંદ આવે છે. તો આ નાસ્તાને આપણે breakfast માં, લંચમાં, ટિફિનમાં કે બાળકો સ્કૂલેથી ઘરે આવવાના હોય ત્યારે પણ જો આપણે તૈયાર કરીને રાખ્યા હોય તો ફક્ત આપણે તેને ગરમ કરવાના જ રહે છે, તો આપણે તેને સ્ટોર પણ કરી શકીએ છીએ. તો હવે આપણે તેને ગરમા ગરમ એમનેમ પણ લીલી ચટણી કે સોસ સાથે ખાઈ શકીએ છીએ, પરંતુ મેં એક નોનસ્ટિક પેનની ઉપર જેવું તેવું તેલ લગાવીને રાઈ તેની ઉપર ઉમેરી દીધી છે. તમે તલ પણ ઉમેરી શકો છો. રાઈ ફૂટી જાય પછી આપણે તેની ઉપર આપણા પીસ છે એ ઉમેરી દેવાના. તો એકસાથે બધા જ પીસ છે 5 મિનિટમાં તૈયાર થઈ જતા હોય છે. તો થોડુંક આવું તેલ લગાવીને તૈયાર કરીએ ને તો તે આપણને વધારે ભાવતું હોય છે. તો મેં તે આ રીતે તેને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો.
ગેરંટી છે કે અઠવાડિયામાં 4થી 5 વાર તમે આ રેસીપી બનાવતા થઈ જશો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો સૂજી અને બટેટાનો નાસ્તો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.